ગુજરાત થઈ જાય સાવધાન. આગામી કલાકોમાં ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે ને વીજળીના કડાકા ભડાકા સાથે રાજ્યના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે, જેમાં આજે સાંજે અને રાત દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનની ગતિવિધિ અને ભારે દબાણ સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાતમાં કરવામાં આવી રહી છે અને જેને જોતા ગુજરાતની અંદર અત્યારે વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. સતત વાતાવરણની અંદર મોટો પલટાવ અને મોટો બદલાવ આવતો જોવા મળ્યો છે. સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી ચોમાસું મજબૂત બનીને આગળ વધીને અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પોતાનું જોર વર્તાવતું જોવા મળ્યું છે. ચોમાસાનું તીવ્ર દબાણ પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી તીવ્ર બનીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે અસર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને આગામી ત્રણ કલાકોની અંદર આ સિસ્ટમની અસરને જોતા ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે, જેવી આગાહી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અને તાલુકાને લઈને કરવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર એકસો ને બોતેર તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આજે ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન પણ પવનની તીવ્રતાની સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી મોટી આગાહીને અનુમાન અત્યારે ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવ્યું છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે રાજ્ય ઉપર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ થવાને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર દબાણના કારણે ગુજરાતના વિસ્તારો ઉપર અત્યારે ઘાતક પવનો ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અરબ સાગરમાંથી આવતા આ પવનો ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાઈને રાજ્ય ઉપર ભારે જોર અત્યારે દર્શાવતા જોવા મળી રહ્યા છે અને આજની રાત દરમિયાન રાજ્યની અંદર પવનની ગતિવિધિઓ, ભારે સિસ્ટમનો જોર સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘમહેર મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા કયા તાલુકા અને જિલ્લાની અંદર ભારે વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, આવતીકાલ દરમિયાન શું નવી આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોની અંદર કડાકા ભડાકા જોવા મળશે, કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ થવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. જેમાં ખાસ કરીને અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને અત્યારે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પોતાનું જોર અત્યારે દર્શાવતી જોવા મળી રહી છે અને ગુજરાતના આખા વિસ્તારોની અંદર ચોમાસું પણ ઘાતક બનીને આગળ વધી રહ્યું છે. આમ આગામી ત્રણ કલાકની અંદર રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે અને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ તમે જોઈ શકો છો કે સિસ્ટમનું તીવ્ર સંક્રમણ અને દબાણ અત્યારે રાજ્ય ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર તીવ્ર પવનો આવી રીતે આવીને રાજ્યના અનેક વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું તીવ્ર સંક્રમણ અને રાજ્ય ઉપર ભારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. આમ આજે સાંજે અને મોડી રાત દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે મેઘરાજાની સવારી ગુજરાતની અંદર આવેલી પહોંચેલી જોવા મળશે, જેમાં રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેરને લઈને આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારોની અંદર અત્યારે મોટો પલટો અને બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોની અંદર, માંડવીના જિલ્લા માંડવીના તાલુકાની અંદર, બાડેલી, ખાવડ, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી અત્યારે કચ્છના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરો અત્યારે કચ્છના વિસ્તારોમાં ઘાતક બનતી જોવા મળી રહી છે. અરબ સાગરમાંથી આવી રહેલા પવનો હવે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને આ પવનોની પણ ભારે ઝડપ જોવા મળી રહી છે. સિસ્ટમ તીવ્રતાથી ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે અને જેને જોતા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર સાંજ દરમિયાન પવનની ગતિવિધિઓ અને બારે મેઘખાંગા થયા હોય તેમ રીતે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે, જેવી આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. આમ આજે કચ્છના વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ ભારે જોર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદનો જિલ્લો, મોરબીના જિલ્લાની અંદર, જામનગરનો જિલ્લો, સલાયાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે વરસાદ જોવા મળશે. આમ આજે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, મોરબી, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે એ ઉપરાંતના બીજા વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે, જેમાં રાજકોટની અંદર, ગોંડલના વિસ્તારની અંદર, જસદણનો વિસ્તાર, અમરેલી, જૂનાગઢ, ભાણવડ, પોરબંદરનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. સાથે સાથે ઉનાનો વિસ્તાર, ગીર સોમનાથનો વિસ્તાર, વેરાવળનો વિસ્તાર, મહુવા, અલંગના વિસ્તારોની અંદર અને જૂનાગઢની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે જોર આજે રાત્રિ દરમિયાન સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર ભારે જોર જોવા મળી શકે છે. બોટાદના વિસ્તારોમાં પણ તીવ્ર જોર જોવા મળશે. મોરબીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને હાલ યલો એલર્ટની સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ અમુક વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. ખેડ બ્રહ્માના વિસ્તારોથી લઈને તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર સંક્રમણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં ખેડ બ્રહ્માના વિસ્તારોથી લઈને ધોળકાના વિસ્તારો અને ધોળકાની સાથે સાથે નડિયાદના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર પણ ચોમાસું ઘાતક બનીને તીવ્ર અસરો બતાવતું જોવા મળી શકે છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળશે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું જોર રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે, જેમાં આમોદના વિસ્તારોની અંદર, ભરૂચના વિસ્તારોની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર, સાથે સાથે નવસારી, ડાંગના વિસ્તારોની સાથે આહવાનો વિસ્તાર અને વલસાડના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા આ સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી હાલ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર કરવામાં આવી છે અને રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મેઘમહેર રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આજે રાત્રિ દરમિયાન તીવ્ર મેઘમહેર, મેઘગર્જના સાથે જેવી રીતે વીજળી પડી રહી હોય તેવી રીતે આભ ફાટ્યું હોય તેમ ગુજરાતના મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર દબાણની સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં દાહોદ, છોટાઉદેપુરનો વિસ્તાર, અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર વડોદરાનો વિસ્તાર, બોડેલી, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહીની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર જોર અત્યારે રાત્રિ દરમિયાન વધતું જોવા મળશે. ગુજરાતની અંદર મધ્ય મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં અહેમદાબાદનો વિસ્તાર, નડિયાદ, ધોળકા અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે જોરના કારણે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ હવે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં બનાસકાંઠાના વિસ્તારોની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણાના વિસ્તારોની અંદર સાથે સાથે મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન જોર વધવાના કારણે તીવ્ર વરસાદ જોવા મળશે, જેને જોતા આજે રાધનપુરના વિસ્તારોની અંદર, હિંમતનગર, વિરમગામનો વિસ્તાર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર સાથે સાથે મહેસાણાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે મેઘમહેર જોવા મળી શકે છે. ખંભાતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. ઘોર અંધકાર સાથે સિસ્ટમ ટકરાવાના કારણે ભારે જોર અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર વધતું જોવા મળ્યું છે અને રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતનો જિલ્લો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે.
આમ ગુજરાત રાજ્યની અંદર વરસાદી સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે, પરંતુ ફક્ત ગુજરાત ઉપર જ નહીં પરંતુ તેના આજુબાજુના રાજ્યોની અંદર પણ જોર વધી રહ્યું છે. જેમાં આજે ગુજરાતની અંદર જોધપુર એટલે કે રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તારોની અંદર, અલ્હાબાદના વિસ્તારોની અંદર, નાગપુર, મુંબઈનો વિસ્તાર, ધાનબડ, ઢાકાના વિસ્તારોની અંદર, ભુવનેશ્વરની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે જ હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલવી, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળ સાથે મેઘપ્રલય જોવા મળી શકે છે. આમ ગુજરાતની સાથે સાથે અનેક રાજ્યોની અંદર પણ ભારે વરસાદ થવાને લઈને આજે રાત્રિ દરમિયાન મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું સંક્રમણ અત્યારે ધીમે ધીમે અરબ સાગરમાંથી આગળ વધીને ગુજરાતની અંદર ટકરાયેલી સિસ્ટમ હજુ પણ મજબૂત બનતી જોવા મળી છે, જેના કારણે આજે અને આવતીકાલ દરમિયાન પણ અત્યંત ભારે અને તીવ્ર વરસાદ રાજ્યની અંદર જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે ગુજરાત રાજ્યની અંદર આજે અને આવતીકાલ દરમિયાન ભારે વરસાદની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને જેમાં ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. રાજ્યની અંદર વીજળીના ચમકારા, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાની મહત્વપૂર્ણ આગાહી હાલ રાજ્યની અંદર દર્શાવવામાં આવી રહી છે.